જેઓ સતત સંસ્થા માટે લડી રહ્યા છે, સંસ્થાના કાર્ય માટે લડી રહ્યા છે અને આપણું ભવિષ્ય કારકિર્દી કઈ રીતે બને એના માટે સતત પોતાનો જે પરિશ્રમ છે સંસ્થા પાછળ અને આપણી પાછળ ખર્ચી રહ્યા છે. તો આજે એમના પૌત્ર કહેવાય અને જે પૌત્ર છે રીવાન સાગરભાઈ પરીખ, એમનો આજ જન્મદિવસ છે. એ જન્મદિવસ નિમિત્તે એમણે એ હારે તો એ સારી હોટલમાં પણ જઈ શકે, પણ એ આપણા ટ્રસ્ટી છે એટલે એ તો આપણું પેલું હિત વિચારે. એને એનો જન્મદિવસ અહીંયા આપણે આપણી વચ્ચે અંધશાળાના બાળકો વચ્ચે કે ભાઈ એમને સારું જમાડીએ, સારું એને ખવડાવીએ એવી ઉમદા આશાથી એમણે એમનો જન્મદિવસ આજે અહીંયા ઉજવવાનું નક્કી કરેલું, બરાબર? એમાં જન્મદિવસની અંદર આપણે એવું મેનુ એવું આપેલું છે કે ફ્રૂટ સલાડ, શાક રોટલી, દાળ ભાત અને એની ખુશીથી આ બધું ભોજન આપેલું છે. અને આપણે એમના જન્મદિવસ નિમિત્તે આપણે એક ગીત પણ ગાઈએ તો એમને વારંવાર મતલબ આપણે યાદ રાખીએ અને આ સારા સત્કાર્યો રીવાનભાઈ કરતા રહે એ આપણે ઈશ્વર પાસે પ્રાર્થના કરીએ. એટલે કલ્પેશભાઈ, આપણે જે ઓલું ગીત ગાઈએ છે ને, ગીત બાર બાર આયે, એ એક ગાઈ નાખો.
बार दिन ये आए, बार बार दिन ये आए, बार बार दिन ये आए, बार बार दिन ये आए, तू जियो हजारों साल, ये मेरी है आरज़ू। Happy birthday to you, happy birthday to you, happy birthday to Rivanbhai, happy birthday to you, happy birthday to Rivanbhai, happy birthday to you.
હવે સંસ્થા તરફથી અમે રીવાનભાઈનું પુષ્પગુચ્છથી સન્માન કરીએ છીએ.
એને એમ થઈ ગયું. આમ.